કેમ છો બધા? સ્વાગત છે આજના વિડીયોમાં. તો આજનો વીડિયો શરૂ કરતા પહેલાં જણાવી દઉં કે જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કેવું આવા આવા નવા વીડિયો હું લઈને આવું છું તો તમને એનું નોટિફિકેશન સૌથી પહેલાં આવે. તો આજના વિડીયોમાં જણાવીએ છે કે જે સરકારશ્રીએ પરિપત્ર બહાર પાડ્યો છે કે જે ઓક્ટોબર બે હજાર પચીસ માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનના અન્વયે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસના અમલીકરણ બાબત. એની માટે અમરેલી જિલ્લા છે, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ, થરાદ અને કચ્છ. આ ટોટલ તેત્રીસ જિલ્લા છે જેમાં પાકને નુકસાન થયેલું. તો કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસ જાહેર કરવામાં આવ્યું છે. એ બાબતે આ પરિપત્ર બહાર પાડ્યો છે તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ. તો એમાં જણાવ્યું છે કે તેત્રીસ જિલ્લા છે એમના સંદર્ભ પત્ર બે મુજબ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન ઓનલાઈન અરજી કરવા માટેની તારીખ છે ચૌદ અગિયાર બે હજાર પચીસ બપોરે બાર વાગ્યા લગીને આ અરજી શરૂ થશે, બપોરે બાર વાગે ચૌદ તારીખના દિવસ. અને એ આગલા પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું રાખવામાં આવશે. તો એના માટે છેલ્લા પંદર દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. તો આના માટે અરજી ક્યાં કરવી, કઈ રીતે કરવી એ પણ આપણે જાણી લઈએ કે અરજી કઈ રીતના કરવાની રહેશે. પ્લસ બીજું કે આ અરજીમાં ડોક્યુમેન્ટ શું શું જોશે તે પણ આપણે જોઈ લઈશું. તે હું તમને આગળ જણાવીશ કે અરજી ઓનલાઈન કરવાની રહેશે તો એમાં ડોક્યુમેન્ટ શું શું જોશે એ તમને આગળ જણાવું છું. તો આ તમે જોઈ શકો છો કે જરૂરી ડોક્યુમેન્ટ છે તલાટીશ્રીનો વાવેતર અંગેનો દાખલો, આધાર કાર્ડ, બેંક પાસબુક, સાત બાર આઠ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સંમતિપત્ર, અને જો મૃતક ખાતેદાર હોય તો મૃતક ખાતેદારના કિસ્સામાં પેઢીનામું અને સંમતિપત્ર અવશ્ય છે. એ તમારે આટલા જોઈશે જોઈશે ને જોઈશે જ, બાકી તમારી અરજી નહીં થાય. એટલા માટે જણાવી દઉં કે આટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના રહેશે.
પ્લસ બીજું કે અરજી ક્યાં કરવી? તો આ અરજી તમારા ગ્રામ પંચાયતના જે વીસી હોય, ઓનલાઈન અરજી દરેક ગામના વીસી મારફતે જ કરવાની રહેશે. મતલબ કે જે ગામના તમારા વીસી હોય પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર, એ કરી આપશે. તો જેવું પોર્ટલ ચાલુ થાય એવું તમે આ અરજી કરી શકશો. મતલબ કે ચૌદ અગિયાર પચીસના દિવસ બાર વાગ્યાથી આ પોર્ટલ ચાલુ થશે. ધન્યવાદ.